ચાલો ફ્રેન્ડ્સ, હું આજે બનાવું છું સોલાની દૂધીનું. ચાલો હવે મસાલો એડ કરી દઈએ આપણે. પહેલાં મેં છે ને આદુનો લસણનો પેસ્ટ એડ કર્યું છે. આજે સોલા અને દૂધીનું પ્રોગ્રામ છે. આજે સોલા અને દૂધી બનાવવાની છે મસ્ત મજાની. ને આમાં બનાવવાનું છે, બને છે મોઠ મોઠ ને મગ. આજે ગુરુવાર છે ને તો આજે મોઠ ને મગ મગનો પ્રોગ્રામ છે. મસાલો શેકાય છે એના માટે. ચાલો હવે નાખી દઈએ આપણે ટમેટું ને લીલી ડુંગળી. પછી એડ કરવાનું છે ધાણા.
કપડાં
પછી એડ કરી દઈએ લીલા ધાણા.
મારા ઉપર.
આપણે અત્યારે નિમક એડ કરવાનું નથી, કેમ કે સોલા ખારા હોય ને તો પાછું શાક ખારું બની જાય. થોડીક વાર પાકવા દેવાનું ને ઢાંકી દઈએ. ચાલો ઢાંકી દઈએ, પછી થોડીક વાર પછી બતાવવા. આમાં દૂધી મેં લીધી છે અડધી, અડધી રહેવા દીધી ને અડધી ખાલી ત્રણ માટે બનાવવાનું છે શાક આપણે. તો જોઈ શકો છો સોલા પલાળી દીધા બાજરાના લોટમાં, મસ્ત મજાના ભૂરા ભૂરા છે, જોઈ શકો છો. બાજરાનો લોટ નાખીને આવી રીતના રહેવા દેવાના. ને આમાં છે મોઠ ને મગ. આજ બે અલગ અલગ રેસીપી બનાવવાની છે, તો બન્યા રહીજો, મજા આવશે. ચાલો હવે દૂધી નાખી દેવાની છે, મસાલા પાકવા દેવાની છે દૂધીને. મિક્સ કરી નાખવાનું. ચાલો પાકવા દેવાનું છે ને ઢાંકી દઈએ. જો દેશી ચૂલા ઉપર રોટલા ઘડાય છે મસ્ત મજાના. ચાલો રોટલો બની ગયો, આગળ નાખે છે તાવડીમાં. તાવડીના માપનો રોટલો મસ્ત બની ગયો છે, જોઈ શકો છો. ચાલો હવે આપણે દૂધી પાકી ગઈ છે મસ્ત મજાની, તો આપણે નાખી દેવાના છે સોલા. જોઈ શકો છો ધોઈને રાખી દીધા છે મમ્મીએ. આ છે ને બહુ નાના સોલા છે, એની શાક છે ને એક નંબર બને.
ફોન લઈ લીધો.
મારે તકુ આજે બહુ વાતો કરીશ. હવે ચાલો મિક્સ કરી નાખીએ બધું, સરસ મજાનું મિક્સ કરી નાખવાનું. ગેસ જરા કરી દેવાનો ફાસ્ટ.
મસાલામાં એક બે મિનિટ રહેવા દેવાનું. હવે આપણે નાખી દેવાનું છે પાણી. આપણે બે ગ્લાસને બધી પાકી ગઈ છે, બે ગ્લાસને થોડુંક એડ કરવાનું છે. ચાલો હવે બધી બની જાય પછી, પાકી જાય પછી બતાવો શાક કેવું બન્યું છે. ફ્રેન્ડ્સ, હવે આપણું ઝીંગાનું શાક, સોલાનું શાક રેડી થઈ ગયું છે. હું તમને બતાવું ફટાફટ. જોઈ શકો છો, એકદમ મસ્ત કલર આવ્યો છે, સરસ મજાનો. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સોલાની અમે મસ્ત મજાનું જમી લીધું. મસ્ત સોલાનું શાક ને દૂધી બની હતી. તો ચાલો હવે આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.